ગુજરાતમાં હાઈ સ્પીડ બુલેટ ટ્રેનના 8 સ્ટેશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ દરમિયાન વડોદરામાં નિર્માણ પામી રહેલા બુલેટ ટ્રેન સ્ટેશનનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. બુલેટ ટ્રેનનું પ્લેટફોર્મ તૈયાર થઈ રહ્યું છે. જિલ્લામાં બુલેટ ટ્રેન રૂટના બ્રિજના થાંભલા બનાવવાનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. નેશનલ હાઈવે ક્રોસ કરવા માટે સ્ટીલનો બ્રિજ બનાવવામાં આવ્યો છે, તો શહેરમાં આંતરિક બ્રિજ પરની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. મુંબઈથી અમદાવાદ સુધીમાં બુલેટ ટ્રેનના 12 સ્ટેશન બનાવવામાં આવી રહ્યા છે, જે મુખ્ય શહેરી માર્ગોને જોડી રહ્યા છે. બુલેટ ટ્રેનની ઓપરેટિંગ સ્પીડ 320 કિલોમીટર પ્રતિ કલાકની હશે. તેમજ મુંબઈ અને અમદાવાદ વચ્ચેનું 508 કિલોમીટરનું અંતર માત્ર 2 કલાક અને 7 મિનિટમાં કપાઈ જશે. આ પ્રોજેક્ટમાં 55 લાખ મેટ્રિક ટન સિમેન્ટ અને 15 લાખ મેટ્રિક ટન સ્ટીલનો વપરાશ થશે.
વડોદરા શહેરનું જે સ્ટેશન છે તે ખૂબ જ કનેક્ટિવિટી, એટલે કે બસ સેવા હોય, રેલવે સ્ટેશન હોય કે સિટી બસ સેવાને જોડતી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે હવે બુલેટ ટ્રેન દૂર નથી. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.